હાય ફેનીલ, આજ શું જમવાનો છે?
હાય. આજે ભીંડો, રોટલી, પછી દાળ, છાશ.
અરે વાહ, તને આવું બધું ભાવે છે?
બહુ.
બધ
મને એક તો ભીંડો બહુ ભાવે, પછી પાલક ભાવે. પાલક તો બહુ ફેવરેટ અને રાજમા બી બહુ ફેવરેટ.
હમ પછી બીજા બધા ગ્રીન લીફી વેજીટેબલ્સ એ ખાઈ લે કે મમ્મી પછી ધમકાવીને ખવડાવે?
હમ ના, એવું તો નહીં, પણ
સ્કૂલમાં તમને ગ્રીન વેજીટેબલ્સ આપે? મતલબ કે અચ્છા, ઓકે, ગ્રીન વેજીટેબલ્સ, રાઈટ.
બધું જ ફૂડ, બધું.
હવે જો હું તને કહું, ધારો કે ચોળી છે, ફણસી છે, અ, ટિંડોરા છે, આ બધા શાક ખાય તું?
હમ
બધા ખાઈ લે? ઓકે, બહુ સરસ. એ તો ખાવા જરૂરી ને. પછી તારા બધા ફ્રેન્ડ આવું રોટલી, દાળ, ભાત, શાક જમે? બધાને ભાવે?
કોક કોક નહીં, કોક કોકને છે ને મમ્મીઓ ઘરે ઓછું બનાવે ને તો હંડ્રેડ રૂપીઝ આપી અને નીચે અમારે કેફેટેરિયા છે તો ત્યાં મોકલી દે કે જે ખાવું હોય ખાઈ લેજે. તો પછી એકસો
એ તો પછી કેફેટેરિયામાં તો બેટા બધી બ્રેડ વાળી ને મેંદાવાળી વસ્તુ ને એવું વધારે હોય તો તો એ તો ખવાય?
એ ખાવા દે. ના ખાવાય ને. મારા મમ્મી મને ફિફ્ટીન ડેઝમાં ખાલી એકવાર ટુ હંડ્રેડ રૂપીઝ આપે, કારણ કે એક વન ટેન રૂપીઝમાં છે ને વેજીટેબલવાળી સેન્ડવિચ મળે અને એક ખાવામાં વેજીટેબલ્સ પણ આવે અને બ્રેડ પણ ખાઈ શકાય
મેંદો ને એલાવ કરે. હમ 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 ક્યારેક ક્યારેક ખાઈ શકાય.
અને જ્યુસ, બસ.
બરાબર છે, બરાબર છે. પણ મેંદામાં તો કેટલી બધી વસ્તુ બને.
હા, પણ પ્લસમાં સેવન્ટી રૂપીઝમાં અમારે નીચે છે ને ખાલી ચીઝ સેન્ડવિચ મળે.
પણ સપોઝ બધા બહાર બહુ જ ખાતા હોય છે, રાઈટ? રેસ્ટોરાંમાં ને એમાં, હે તો પછી?
હમ એ ઓછું સારું.
હા, એનું શું કારણ? એનું એનું શું કારણ?
રેસ્ટોરન્ટનું ખવાય.
મેંદો શું કામ ના?
મેંદો પેટમાં જઈને બહુ દરરોજ દરરોજ ખાઈએ ને તો ચોંટી જાય પેટમાં અને પછી દુખે, પાચન શક્તિ નબળી પડી જાય,
પછી ન્યુટ્રિશન?
ઓછા બહુ મળે, મેલ ન્યુટ્રિશન જેવા બહુ બધા રોગ થઈ જાય, એવા રોગ હોય છે.
હમ હમ અને નાના બાળકો હોય એને તો મેઇન શું જોઈએ એના ગ્રોથ માટે?
નો જ ખાવું જોઈએ. ગ્રીન વેજીટેબલ્સ, વેજીટેબલ્સ નોર્મલ,
હા, ને એ લોકોને ખબર છે એમ કે કારણ કે તમારા હાડકાં મજબૂત થતા હોય, તમારી હાઈટ વધતી હોય, તો એના માટે તો શું ખાવું જોઈએ વધારે?
કેલ્શિયમવાળી ફૂડ. અઢાર વર્ષ સુધી તો મેક્સિમમ લીફી વેજીટેબલ ને ગ્રીન વેજીટેબલ, પ્રોટીન ખાવું પડે બહુ જ,
પ્રોટીન. હા, અને પ્રોટીન શેમાં હોય વધારે?
નહીતર પછી આપણે ટીન બગુડિયા થઈ જઈએ, હાઈટ વધે નહીં.
સાચી વાત છે, બહુ સાચી વાત છે. એ વાત તારી સાચી, બધા ટીન બગુડિયા રહી જાય અને ઇમ્યુનિટી એ ના ડેવલપ થાય, વારે ઘડીએ માંદા પડે. તો આ પ્રોટીન છે, મતલબ પ્રોટીન છે એટલે શું ખાવું જોઈએ વધારે?
કઠોળ છે, રાજમા, મગ અને રાજમા તો બહુ જ, ચણા, ઘોડા પણ ચણા ખાય,
ચણા. એ જ હું કહેવા જતી હતી કે ઘોડો ચણા ખાય કે કેટલો મજબૂત.
એટલે જ તો એ ભાગતો હોય છે એકદમ ધડાધડ.
એટલે આપણે કે ખબર છે કે ઘો
અનલિમિટેડ ભગાવીએ ને તો પણ એ થાકે નહીં.
અને આપણને કે કે ભાઈ ઘોડા જેવા થવું હોય તો ચણા ખાઓ.
ચણા ખાઓ.
સાચું. પછી શેમાં શેમાં આવે?
અને ચણાચોરમાં પણ મળે, એ બનાવેલા તો ચણા ના જાય.
હા, મળે મળે, એ જ હોય. પછી?
પછી બીજું એ કે ઘોડો જે હોય ને એ સુવે પણ ઊભો ઊભો છે.
હમ હા, એ ખબર છે મને. પ્રોટીન શેમાંથી મળે બીજું?
પ્રોટીન, પનીર, dry fruits.
પનીર, પછી eggs. Yes.
Dry fruits તો ભાવે નહીં પણ ખાવું તો પડે.
અંજીર અને બદામ છે ને, એને પલાળી દઈએ ને તો ભાવે.
એ બહુ ટેસ્ટી થઈ જાય.
હા.
એ અને પલાળેલા સારાય ખરા બહુ જ. એ તો છે જ.
એનું પાણી પણ પીવાનું.
પછી ખબર છે, આજકાલ બધા બહુ બધા, મતલબ જો ફાસ્ટ ફૂડમાં તો બધા બ્રેડ ને મેંદો હોય અને એમાં ખાંડ બહુ, હા, પેકેટ્સ, પેકેટ્સની તો આખી દુનિયા છે.
હા, પેકેટ્સ. હમ એમાં પામ ઓઇલ યુઝ હોય.
એ તો છે. તું ખાય છે?
ના, મેં થ્રી યર્સથી બંધ કરી દીધું છે.
શું વાત કરે છે? એ તો બધું કેવું ટેસ્ટી હોય.
થ્રી યર્સ. સારું નહીં ને, હાર્ટમાં પછી હાર્ટના પ્રોબ્લેમ થાય. નાના એજમાં જ હાર્ટના પ્રોબ્લેમ થઈ જવા થવા માંડે, એનો શું ફાયદો?
તો આટલી બધી ખબર છે. પછી બીજા શું શું નુકસાન થાય? પણ બેટા, અત્યારે તો કેટલા બધા છોકરાઓ આ તો બધું બધું રોજ રોજ ખાય છે, મમ્મીઓ પણ આપતી હોય છે.
બીજું હા,
તો તારી મમ્મી તો નથી આપતી?
આમ નહીં આપતી, પણ માંગુ તો કોક કોક વાર આપે.
હા.
પણ મેં થ્રી યર્સથી બંધ જ કરી દીધું, એટલે પછી સમજો ને, બાધા જેવું લઈ લીધું હતું. બંધ જ, નહીં ખાવાનું એટલે નહીં જ ખાવાનું.
શું વાત છે! તને તારી જાતે જાતે સમજણ પડી ગઈ? ઓકે, બહુ સારી વાત કહેવાય, કારણ કે અત્યારે તો લોકો તારી જેવડા છોકરાઓ તો રોજ જ ખાતા હોય છે, કંઈક ને કંઈક તો ખાતા જ હોય.
હા, મારથી નાના પણ ખાય છે.
તારથી નાના એટલે એક બે વર્ષના હોય તોય ખાતા હોય. જેવું એ લોકો ખાવાનું શરૂ કરે તો બિસ્કીટ્સ આપે, ભાવા જ માંડે.
હમ એમને ભાવ જ મંડે. બિસ્કિટમાં પણ હોય છે ઘણામાં પામ ઓઇલ.
હા હા હા.
પાર્લેજી જેમ નહીં હતું, પણ કોકિટમાં હોય છે.
ને પામ ઓઇલ હોય એટલું જ ના હોય, એમાં કેટલી બધી જાતના આપણને, હા, શુગર, પછી આપણને તમને બહુ ટેસ્ટી લાગે એના માટે કેટલી બધી જાતની વસ્તુ એડી એડ કરેલી હોય કે જે આપણને ન્યુટ્રિશન ન આપે.
મેંદો, શુગર.
અચ્છા, પછી હવે જો સવારે તો આપણે રોટલી, સબ્જી, દાળ બધું ખાઈએ, બરાબર?
હમ
પછી સાંજે ઘણી વખત છે ને છોકરાઓ એમ જ કે અમને બહાર, હા હા હા, એવું બધું કરે.
બર્ગર પીઝા ખાવું છે, બહાર જવું છે, ઢોસા ખાવા છે. ઢોસા બહારના ઓછા ખવાય, ઘરે બનાવીએ ને એ વધારે સારું.
એ તો છે જ, ઘરનું તો વધારે જ સારું. પણ પછી છોકરાઓને તો પણ એ પછી જીદ કરે તો શું કરવાનું?
બે
એકચ્યુઅલી બેટા, તને છે ને ઘણી બધી સમજણ પડે છે, બધાને નથી આ બધી ખબર બાળકોને.
હમ
તો એ તને કેવી રીતે સમજણ પડી?
મમ્મી કહેતી હોય કે પામ ઓઇલ આવે આમાં, આમાં આ યુઝ થાય. હમણાં એક છે ને, એક બ્રાન્ચ છે કોક કિચન, શું કહેવાય એને, બે ત્રણ જગ્યાએ બ્રાન્ચ બનાવી હતી એણે. આમ તો બહુ બધા, પણ અમદાવાદમાં ત્રણ જગ્યાએ, બે જગ્યાએ બંધ થઈ ગયું, કારણ કે એમાં એના ખાવામાં છે ને બહુ વાર કીડી મકોડા હોય છે.
એ તો છે બેટા, એકચ્યુઅલી છે ને એ વસ્તુ નથી, પણ હવે જો ધારો કે બાળકોને બધાને બહાર બહુ ખાવાનું મન થાય, રાઈટ?
હમ
અથવા તો ફેન્સી ફેન્સી ફૂડ ખાવાનું બહુ મન થાય, રાઈટ? પણ હવે ખરેખર, હા, સાચી વાત છે, એવું જ બધું ભાવતું હોય છે એમ.
ઘણા મોટાઓ નહીં થતું હોય છે.
તો પછી હવે એકચ્યુઅલી આપણે ખાવું શું કામ જોઈએ?
હમ પેટ ભરાય, પ્લસમાં આપણને બધું પ્રોટીન મળે, કેલ્શિયમ મળે, મિનરલ્સ મળે.
બધી જાતના મિનરલ્સ મળે, બરાબર? એટલે આપણી હેલ્થ સારી રહે, આપણે સ્ફૂર્તિમાં રહીએ, આપણે આમ બહુ આમ ફ્રેશ ફીલ કરીએ, એના માટે ખાવાની જરૂર છે, બરાબર?
હમ
જો સવારે તો આવી બધી ફૂડ ખાઈ લે, બરાબર? પછી સાંજે ઘર બધાય શું ખાવું જોઈએ? તું શું ખાય
હું સાંજે રાજમા, પનીર, પછી કોક કોક વાર તો થેપલા ને ડુંગળી ખાઉં. એટલે મને બહુ ભાવે થેપલા ને ડુંગળી.
પછી?
થેપલું ગળ્યું, હું એક યાર સાત આઠ થેપલા ખાઈ જાઉં ડુંગળી સાથે. બે થી ત્રણ ડુંગળીઓ અને સાત આઠ થેપલા ગળ્યા.
હમ હમ
અને રાયતા સાથે પણ થેપલા બહુ ભાવે સ્કૂલના ખાસ.
હમ હમ.
હમ પછી સાંજે બીજું?
સ્કૂલના જાડા પણ હોય, જે આલુ પરોઠા હોય ને એવડા જાડા જાડા થેપલા હોય છે અમારે.
હા, પછી હા, પછી સાંજે આવા સ્ટફ પરાઠા ને એવું ખાય બધું ઘરે? મમ્મા બીજું શું શું બનાવે સાંજે?
ક્યારેક ક્યારેક સાંજે મને ઢોસા બનાવી આપે, ઇડલી સંભાર, ભાજી પાઉં ઓછું.
ભાજી પાઉં? હમ
અમે પરોઠા ભાજી ખાઈએ, ભાજી પાઉં હું નથી ખાતો, ઓછું ખાઉં, પાઉં નહીં.
હમ પાઉં નહીં. હા હા, અમારે એવું જ છે.
અને ગ્રેન અને બ્રેડ પણ, બ્રેડ યુઝ કરીએ અમે, પાઉં નહીં, ગ્રેન્સ વાળી, મલ્ટીગ્રેન બ્રેડ આવે છે ને એ વાળી
હમ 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 સારું છે. મતલબ કે ક્યારેક ક્યારેક બહારનું ખવાય.
ખવાય, બહુ ન ખવાય.
પછી પેકેટ્સ, પેકેટ્સમાં શું શું આવે છે બધું?
પેકેટ્સમાં વ્હીલ્સ હોય, પછી હમણાં not fried કરીને પણ નીકળ્યા છે, એ ખવાય, એ ક્યારેક ક્યારેક ખવાય, એટલે ખવાય તો બહુ ઓછું, પણ જે આપણે ઓઇલવાળા ખાઈએ ને એના કરતાં એ સારું.
બે બરાબર છે. હા,
અને અગર રોજ ખાવું હોય ને તો હમણાં છે ને બહાર રેકડીઓ હોય છે મોટી મોટી, એમાં આપણી સામે આપણને કહે કે કયું કયું વાળું ફ્રાઈમ ખાવું છે, અને આપણને રેતી અને મીઠામાં એ પેલું કરી શેકી આપે, રોસ્ટેડ, એ ખવાય.
શેકી આપે. હા, એ શેકેલા રોસ્ટેડ હોય એટલે એ ક્યારેક ખવાય, એમાં વાંધો નહીં, એટલે આપણને મજા આવે.
અને ચોખાના પણ હોય, મેંદાના ન બનેલા હોય.
હા હા, અરે વાહ, તું તો બહુ બધું જાણે છે.
કલરવાળા પણ ઓછા ખવાય, એમાં કલરવાળા પણ આવે, એ ફૂડ ગ્રેડ હોય કલર પણ, ઘણા ઘણીવાર ફૂડ ગ્રેડમાં ખરાબ કલર પણ હોય, ખરાબ કંપનીના કલર.
હા હા, કલર વાળા બધા. હમ હમ એ એ એ બધી વાત સાચી છે. તું તો વાત કરે છે ને તો ખબર નહીં યાર, આ બધું ક્યાંથી જાણી લીધું. એકચ્યુઅલી તારો સ્વભાવ એવો છે કે તને બધી ખબર જ્યાં જ્યાંથી બધું ભેગું કરવા જોઈએ જ, એટલે આ તને બધી જ ખબર પડી ગઈ.
હમ
તું સો ટકા સાચો છે બેટા. પણ અત્યારે ચલ ને સપોઝ કે સો કે બસો કે ત્રણસો ચારસો જાતની પેકેટ ફૂડ્સ બધા આવે છે કે બચ એ જ એ જ
એ તો બહુ બધા મળે છે, ચારસો પાંચસો તો નહીં પણ એનાથી પણ વધારે.
બોલો, હે ને? હા, તો પછી
એમાં ગંદુ ઓઇલ યુઝ થાય અને પ્લસમાં એ કેટલું જૂનું હોય આપણને શું ખબર.
હા, એ બધું તો છે જ, એ બધું તો છે જ.
એક પેકેટ
તો પછી એ સિવાય, હા, શું એક પેકેટ?
સમજો છેલ્લું પડ્યું હોય અને યુઝ જ ન થતું હોય, યુઝ જ ન થતું હોય, યુઝ જ ન થતું હોય, અને છેલ્લે કોઈક એને બાય કરી લે ને એને એક્સપાયરી ડેટ થઈ ગઈ અને ખબર પણ ન હોય તો કેટલું ખરાબ રહે.
હા હા, એ તો છે જ. પણ
એનું ઓઇલ હોય ને એ વધારે ગંદુ થઈ જાય એક્સપાયરી ડેટ પછી.
હા હા, એ પછી તો વધારે નુકસાન કરે. તો એકચ્યુઅલમાં આ તો આપણે બેટા જમવાની વાત કરી, પણ તમને લોકોને તો વચ્ચે વચ્ચે ભૂખ લાગે સવારમાં કે બપોરમાં વચ્ચે ચાર પાંચ વાગે કે ઘણીવાર રાતનાય ભૂખ લાગે સૂતા પહેલાં, તો શું ખાવું જોઈએ નાસ્તામાં?
હમ નાસ્તામાં આપણે શીંગ, હું હું તો નાસ્તા જ નથી કરતો, હું ખાલી દૂધ પીવું નાસ્તામાં.
તું શું ખાય? ઓકે, તારા ફ્રેન્ડ્સ બધા
બાકી ખાવું જોઈએ તો પેકેટ્સ, એમને પેકેટ્સ બહુ ભાવે, ઘરનું ના ખાય.
ઘરનું ના ખાય?
નાસ્તામાં તો નહીં જ, જમવામાં ખાઈ લે તો નાસ્તામાં ખાવું તો એ જોઈએ કે શીંગ છે, દાળિયા, હમણાં હમણાં શીંગ પેલી રેકડીમાં રોસ્ટેડ શીંગ મળતી હોય, બહુ ભાવે, ગરમ ગરમ ટેન ટેન રૂપીસની આવે પણ મજા આવે ખાવામાં, એકદમ પ્યોર.
હા હા, એ ગરમ ગરમ. હા. હમ હમ સીધી વાત છે, આપણી નજર સામે શેકાય હોય.
હા, પછી મખાના છે, મખાનામાં હમણાં હમણાં ફ્લેવર્સ પણ આપે આવે છે, ચીઝ ફ્લેવર, પેરી પેરી, અલગ અલગ.
બરાબર. પછી હમ બધી મખાણા બહુ સારા.
હમ
પછી અમે નાના હતા ને ત્યારે તમારા ઘરે બનેલા નાસ્તા બહુ બધા ખાતા.
હા, હજી પણ ખાઈએ છીએ અમે તો.
હે, શું બને?
ચકરી છે, ફરસી પૂરી મને બહુ ભાવે.
ઓકે.
ફરસી પૂરી, ચકરી જ્યારે તળે ને ત્યારે તરત એકદમ પોચી પોચી હોય ને થોડી, એ ખાવામાં બહુ મજા આવે.
હા હા, પછી અમે તો સુખડી.
મગજ, અમે તો મગજ ખાઈએ છીએ હજી.
અચ્છા અચ્છા, એવું બધું બને, ચેવડો, હે ને?
હમ
પછી પેલી તીખી પૂરી નાસ્તાની, સેવ પાલકવાળી ને.
તીખી પૂરી નહીં ખાતો. હા, સેવ. પછી એક પેલી ખાજા આવે છે, ખાજા એ.
હા હા
પછી સેવમાં દાદી છે ને પતલી પતલી પેલું લઈ આવ્યા હોય મોલ્ડ, એના એ જે જેમાંથી ચકરી પાડીએ ને એમાં લાગી જાય, અને પછી એનું આમ ગોળ ગોળ પેલા બનાવે, ખાજા જેવું જ આમ સર્કલ સર્કલ હોય ને એવું, આમ સેવનું આમ આમ કરીને બનાવે.
હા હા હા. અચ્છા અચ્છા, ઘરે બનાવે.
હા.
બોલ, ઘરે બનાવેલું તો આપણે કેટલું હેલ્ધી કહેવાય ને, એ બધું જ ખાવું જોઈએ ને.
પછી પાપડ.
હા, મસાલા પાપડ કરીને એ બનાવે, ખવાય, હે ને?
બહુ મજા આવે, હાલતા ચાલતા ખાઈ શકીએ.
હા, એ જ ઘણી વખત આપણને એવું હોય કે ચલો એમ કે ભાઈ કંઈક ચટર પટર કરવું છે, તો એમાં બધું સારું પડે.
હા.
બહુ સરસ બેટા. તો
પછી ખાખરામાં છે ને એક તો
ખાખરા, બરાબર છે,
ખાખરામાં મને એ ભાવે કે ચાટ મસાલો અને ઘી ચોપડી અને ખાખરો ખાય ને તો બહુ મજા આવે.
બહુ સરસ લાગે.
પછી હમણાં હમણાં છે ને મેં શરૂ કર્યું છે કે મીઠું અને મરચું, રોટલી ઉપર ઘી, મીઠું, મરચું ચોપડી અને પછી એમને એમ નાસ્તામાં ખાઈ શકાય કોરે કોરી.
હમ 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 હમ
તો એ મારા ફ્રેન્ડના ઘરે ગયા હતા ને તો ભૂખ લાગી હતી, તો આંટીએ કીધું રોટલી આપું, તો મેં કીધું એમાં આ ત્રણ વસ્તુ નાખી દો.
હમ હમ હમ
તો મારા ફ્રેન્ડે ટેસ્ટ કરીને મારી આખી રોટલી એ જ ખાઈ ગયા.
હમ <laughs> એને ભાવી ગઈ.
પછી એમને પણ આપી અને મને પણ આપી.
હા, એ જ એ જ એ જ બેટા. તો આજે અત્યારે મારી સાથે છે ફ્રેન્ડભાઈ, અને એણે તેના ફૂડને લઈને એ લોકોની ઉંમરના બાળકોએ શું ખાવું જોઈએ, એ બધા એ પોતે શું કરે છે અને બધાએ પણ શું કરવું જોઈએ, એની એને જે ખબર હતી એ બધી જ આપણી સાથે શેર કરી છે. તો બેટા, આવી રીતે હજી આપણે બહુ બધી વાતો છે, હે ને, જુદી જુદી, તો કરતા રહીશું.
હમ.
પાક્કું?
હા, By.
Okay, bye.